એ દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું રાત્રે બાર વાગે ઊંઘમાંથી જગાડી અને પોલીસ સ્ટેશનને લઈ જવામાં આવ્યા એમના પરિવારને માનસિક ત્રાસ આપવામાં આવ્યો અને આ તમામ ઘટનાની અંદર જે દીકરીની બેઈજતી થઈ આત્મસન્માન ઘવાણું એ બાબતે એસપી સાહેબને અમે ભારપૂર્વક રજૂઆત કરી છે કે જે પોલીસ અધિકારીઓએ જે લોકોના કહેવાથી આ દુષ્કૃત્ય કર્યું છે દીકરી સાથે અન્યાય કર્યો છે એની ઉપર તાત્કાલિક વહેલી તકે પગલાં લેવામાં આવવા જોઈએ કારણ કે આ ઘટના સભ્ય સમાજમાં માન્ય ઘટના નથી આ વસ્તુ ક્યારેય યોગ્ય નથી અને બીજી વાત કે ગઈકાલે પોલીસે પણ અદાલતમાં કબૂલ્યું રિપોર્ટ આપ્યો છે એ રિપોર્ટમાં એવું લખ્યું છે કે દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી જો દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી તો એ પહેલાં જ દિવસથી નહીં હોય એવું તો નથી ચાર દિવસ પછી પુરાવા ખલાસ થઈ ગયા એના પહેલાં હતા પહેલાં જ દિવસથી પુરાવા ન હતા એવું જાણવા છતાં એટલા દિવસ સુધી દીકરીને જેલમાં પુરાવાનું કામ કર્યું રિમાન્ડ લીધા સરઘસ કાઢ્યું અને અંતે જ્યારે આખા ગુજરાતને આ ખેલ ખબર પડી ગઈ નેતા પોલીસનો ખેલ ખબર પડી ગયો ત્યારે પોલીસે ખુદ સામે ચાલી કોર્ટમાં લખીને આપ્યું કે દીકરી વિરુદ્ધમાં કોઈ પુરાવા નથી તો પુરાવા ન હોવા છતાં આવી નિર્દોષ દીકરીની આબરૂને ભરબજારે ઢસડવાનું કામ કર્યું છે એની સામે આકરામાં આકરા પગલાં લેવામાં આવે એવી અમે સામાજિક રીતે સર્વસમાજ વતી આજે વિનંતી કરી છે અમરેલીના એસપી સાહેબે અમને માહિતી આપી છે ખાતરી આપી છે કે જે કાંઈ પણ કરવા જેવું છે કાયદાકીય પ્રક્રિયા એનું એ પાલન કરશે એમને ઉપર આઈજી સાહેબને વાત કરી છે એવું પણ મને જણાવ્યું અને જે કાંઈ અધિકારી ઉપર પગલાં લેવાના છે એ જરૂર લેશે એવી ખાતરી આપી છે